ગાંધીનગર લોકસભાની બેઠકમાં કલોલ વિધાનસભા હેઠળ આવતી સોસાયટીમાં સીએમએ ગૃહમંત્રી અમિત શાહ માટે પ્રચાર કર્યો. સીએમએ કહ્યું કે આપણે સૌથી વધુ લીડ સાથે અમિતભાઈને જીત અપાવીએ. આખા દેશનો કાર્યભાર સંભાળતા લોકપ્રતિનિધિ કેવા હોય અને તે શીખવું હોય અને કેવા હોવા જોઈએ તે અમિતભાઈ પાસેથી શીખવું જોઈએ. કોઈ મતદારને તકલીફ હોય તો અમિત શાહને તુરંત ખ્યાલ આવે એટલે સીધો અધિકારી, મુખ્યમંત્રી અને ધારાસભ્યોને ફોન કરીને સમસ્યાઓ દૂર કરવાની વાત કરે છે. સીએમએ વિપક્ષ પર પ્રહારો કરતા કહ્યું, પહેલા આપણે રાહ જોતા હતા ક્યારે કયો ગોટાળો બહાર આવે છે, પરંતુ હવે આપણે એ રાહ જોઈએ છે કે કોને ત્યાંથી ગોટાળો બહાર આવે છે.
અહીંયા આજે જેને કહીએ કે આખા દેશ અને દુનિયામાં લોકોને અત્યારે એવું છે કે દુનિયા ઉપર કોઈ પણ મુશ્કેલી આવે તો બધાની નજર અત્યારે કોની ઉપર છે? માન્ય નરેન્દ્રભાઈ ઉપર છે. કે કંઈ પણ મુશ્કેલી આવશે તો એનું સોલ્યુશન અત્યારે કોની પાસે લેવા જવું તે નરેન્દ્રભાઈ પાસે. આ નેતૃત્વ જ્યારે આપણી પાસે હોય તો આપણે બધાએ માન્ય અમિતભાઈને સાતમી તારીખે એક પણ વોટ, જેટલા અહીંયા રહે છે એમાંથી એક પણ વોટ ના પડે એ રીતે આપણે બધાએ વોટિંગ કરવાનું છે. અને એ વોટિંગ કરીને આખા દેશમાં નંબર વન સાંસદ તરીકે આપણે અમિતભાઈને મોકલીએ.